Sir, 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 કોઈ દેખાતું નથી? Sir, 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 sir.
અરે તમે?
હા.
બેસો.
હમ. સર, તમારી મદદ કરું કંઈ?
ના, કંઈ વાંધો નહીં. બતાવો મેડમ, ઓફિસનું કામ બરાબર ચાલે છે ને?
કોઈ પણ પ્રોબ્લેમ નથી સર, બસ તમારી કમી છે. ઓફિસના સ્ટાફ પાસેથી ખબર પડી મને કે તમારી તબિયત ઠીક નથી અને 2 દિવસ તમે હોસ્પિટલમાં એડમિટ હતા. આજે સવારે હોસ્પિટલમાં મળવા આવવાની હતી, પણ ખબર પડી કે તમે ડિસ્ચાર્જ લઈ લીધો છે, એટલે તમને મળવા ઘરે આવી ગઈ. હવે તમે કેમ છો સર? અચાનકથી શું થઈ ગયું?
ચિંતા ના કરો, આ તો ટાઇફોઇડ છે.
ઓહ, હું તો ખરેખર ગભરાઈ ગઈ હતી. હવે તમે એકદમ સાજા છો સર?
2 દિવસ હોસ્પિટલમાં સારવાર કરાવી. બીજા 2 દિવસ ઘરમાં આરામ કરીશ તો ઠીક થઈ જઈશ.
એવું છે તો હવે તમે ઓફિસ નહીં આવી શકો?
જી ના, ઘરમાં રહીને 2-3 દિવસ રેસ્ટ કરવાનો મારો ઈરાદો છે.
એવી વાત છે, ઠીક છે સર.
હમ.
એક વાત પૂછું સર, તમારા ઘરમાં બીજું કોઈ નથી?
ના જી, કોઈ મારું નથી. અહીંયા હું એકલો છું.
આ શું કહો છો?
હા.
મેં તો વિચાર્યું હતું કે તમે તમારા બાળકો સાથે અહીં રહો છો.
હા, એવું નથી. મારી વાઈફ મને છોડીને જતી રહી.
આ શું કહો છો? ત્યારથી અત્યાર સુધી તમે એકલા જ રહો છો સર?
જી બિલકુલ, આ ઘરમાં એકલો જ રહું છું. સવારે કામવાળી બાઈ આવે છે, ઘરનું કામ અને ખાવાનું બનાવીને જતી રહે છે.
ઓહ, સોરી સર.
જો તમને વાંધો ના હોય તો મને મદદ કરશો?
કેવી હેલ્પ સર?
કિચનમાં ગરમ પાણી છે, લઈને આવશો? ટેબ્લેટ ખાવાનો ટાઈમ થઈ ગયો.
કેમ નહીં, હમણાં લાવું સર.
હા. મેડમ,
હા.
મેડમ, આવતી વખતે પેલી ગોળીઓ પણ લેતા આવજો ને, થોડી લઈને આવી શકો ને?
હા, બોલો સર. હા, જરૂર સર. આ લો સર.
ત્યાં બેસો ને મેડમ.
હા.
મેડમ,
હમ, બોલો.
હું તમને કંઈ કહી શકું?
પૂછો ને સર.
તમે એકલા રહો છો ને?
ના સર, મારા હસબન્ડ વિદેશમાં કામ કરે છે અને 2 વર્ષમાં એકવાર ઘરે આવીને જાય છે.
શું મેડમ, મારી જોડે ખોટું કેમ બોલો છો? તમારા બંનેનો ડિવોર્સ થઈ ગયો છે, મને ખબર છે. ઓફિસમાં પણ તમે આવું બધાને કીધું છે. આવું કેમ?
લોકોના ડરથી. એક ડિવોર્સી સ્ત્રીને આ સમાજના લોકો કેવી રીતે જુએ છે તમને નથી ખબર? એટલે ઓફિસના કલીગ્સ અને મારા ઓળખાણવાળા બધાને મારા પતિ વિદેશમાં છે એવું કીધેલું છે મેં.
સમજું છું મેડમ. જો તમે ખોટું ના માનો તો એક વાત કહું?
ખરાબ નહીં લગાડું, કહો ને.
મારે પત્ની નથી અને તમારો ડિવોર્સ થઈ ગયો છે. જો તમને હું પસંદ હોઉં તો લગ્ન કરી શકીએ?
આ અચાનક તમને શું થયું સર?
શું કહું, મારું પણ કોઈ નથી. તમને પણ દીકરો મોટો કરવામાં તકલીફ પડે છે. જો આપણે બે એક થઈ ગયા ને, તો ત્રણેય જણા ખુશ રહીશું. આ મૌનને હું શું સમજું?
હું મારા દીકરાને પૂછીને કહું છું સર. જો મારા દીકરાને ઓકે તો મને પણ ઓકે છે સર.
હમ, સારું. દીકરા જોડે વાત કરીને જે પણ હોય મને કહેજો. અને હું તમારા જવાબની રાહ જોઈશ.
ઓકે સર, તો હું જાઉં છું, મોડું થાય છે.
હા હા, એક મિનિટ.
હા.
શાંતિથી વિચારીને પોઝિટિવ ઉત્તર આપજો મને. સમજ્યા ને?
હમ, okay sir.
હમ. તમે કોણ?
હું આ ગામના એક ફંક્શનમાં ભાગ લેવા આવી છું સર. બસ સ્ટેન્ડ પર કોઈ મારું પર્સ અને મારી ચેન ચોરીને લઈ ગયું સર.
અરે રે.
પોલીસ સ્ટેશનમાં પણ મેં દર્જ કર્યું છે સર.
હમ.
અહીંથી નીકળતી હતી તો તમારું ઘર જોઈને વિચાર્યું કે હું તમારી પાસેથી મદદ લઉં.
કેવી મદદ?
થોડા ઘણા.
પૈસા આપીને મારી મદદ કરી શકો છો?
કેટલા જોઈએ?
વધારે નહીં, ખાલી 500 રૂપિયા કાફી છે સર. ઘરે પહોંચતા જ તમારા પૈસા પાછા આપી દઈશ સર.
સારું, આપું છું.
જો ખરાબ ન લાગે તો તમે મારા માટે કંઈક ખાવાનું લાવી શકો છો? ખૂબ જ ભૂખ લાગી છે સર.
ખાવા માટે?
સવારથી કંઈ નથી ખાધું મેં.
સારું, અંદર આવો.
આહ, thanks sir.
હમ. સારું, તમે અહીં બેસો, અંદર જઈને નાસ્તો લાવું છું.
હમ.
હમ. આ લો, ખાઓ.
હા હા, thank you sir.
It's all right. ઠીક છે.
હમ.
તમે આરામથી ખાઓ, અંદર જઈને પૈસા લઈને આવું છું.
હમ.
હમ.
આ લો 500 રૂપિયા.
Thank you sir, thank you so much sir.
જો મેડમ, આની જરૂર નથી, તમે શાંતિથી ઘરે જાઓ અને આ પૈસાને તરત આપવાની જરૂર નથી. જ્યારે તમારી પાસે આવે ત્યારે આપજો, બરાબર?
ઓકે સર, પરંતુ તમને કંઈક કહેવું છે સર.
હા, શું આ પૈસા ઓછા છે? બીજા બોલો ને, હું તમને આપી દઉં છું.
ના ના, એની કોઈ જરૂર નથી સર. એકચ્યુઅલી અમે લોકો એક યુટ્યુબ ચેનલ માટે પ્રેન્ક વિડીયો બનાવીએ છીએ, સો.
Prank video?
હા સર, જો આવી રીતે કોઈ કોઈના ઘરે જઈને અચાનક પૈસાની ડિમાન્ડ કરે અથવા ખાવાનું વગેરે માંગે તો કોઈ હેલ્પ કરે છે કે નહીં, પબ્લિકનું રિએક્શન શું છે જાણવા માટે એક અવેરનેસ વિડીયો બનાવીને અમે યુટ્યુબ પર નાખીએ છીએ સર. એટલા માટે અહીં જે કંઈ પણ થયું એને અમે એક નાનકડા કેમેરામાં રેકોર્ડ કર્યું છે સર.
હમ.
ખરાબ ન માનો.
તમે કીધું પ્રેન્ક વિડિયો લો છો, પણ તમારા હાથમાં કેમેરો નથી.
ટિંગ ટિણિંગ, સર હું આવી ગયો.
હે, ઓફ કર આને.
હે?
અંદર આય. જુઓ મેડમ, કોની સાથે પ્રેન્ક કરું તમને ખબર છે?
હા.
જ્યારે તમે અહીંયા મદદ માંગવા આવ્યા તો મેં પણ ભરોસો કરીને પૈસા આપી દીધા અને અચાનક કહો છો કે તમે પ્રેન્ક વિડિયો લો છો અહીંયા. તમારા બેની આવી છોકરમત જોઈને અમે બધા ઉપર શક કરીશું. હવે કોઈ ખરેખર મદદ માંગવા આવશે તો વિશ્વાસ નહીં કરીએ અમે. તમે જ બોલો.
હમ.
મહેરબાની કરીને આવી રીતે છોકરમત ના કરતા.
Sorry sir, આ લો તમારા પૈસા.
બને તો બીજાને હસાવવાનો પ્રયત્ન કરો, નહીં કે બીજાને તકલીફ આપવાનો, બરાબર?
Really sorry sir. હમ.
ચાલ જઈએ.
શ્વેતા, મારે એક જરૂરી કામ છે એટલે હું બહાર જાઉં છું.
હા. હા, ઠીક છે.
હા.
અરે સાંભળો, આપણા ઘરના બાથરૂમમાંથી કંઈક અજીબ સ્મેલ આવે છે.
હા.
લાગે છે કે ડ્રેનેજ બ્લોક થઈ ગઈ છે. થઈ શકે તો કોઈ ડ્રેનેજ ક્લીન કરવાવાળાને મોકલો ને.
ઓ, એમ વાત છે.
હા.
સારું, મારો દોસ્ત દિનેશ છે ને, એને પૂછીને જોઉં છું.
હા, ઠીક છે.
એના ઓળખાણમાં કોઈ હશે તો મોકલી આપશે.
હા.
હલો.
હા, બોલ યાર.
કંઈ નહીં, બસ એ જ કે ઘરમાં ડ્રેનેજ પ્રોબ્લેમ છે અને 2 દિવસથી વાંસ આવે છે. એને ક્લીન કરવાવાળો કોઈ ઓળખે છે તું?
હા, હું એક માણસને ઓળખું છું. હું તેને વાત કરીને કહું છું યાર.
સારું, ક્યારે આવશે?
અરે ઊભો રહે ને, વાત કરીને કહું છું ને.
સારું યાર, બની શકે તો આજે જ મોકલી દેજે ને, 2 દિવસથી હેરાન છું.
સારું યાર, હું એને જલ્દી મોકલી આપું છું.
ઓકે યાર, thank you.
Okay, bye bye.
Bye.
શું થયું?
એ કોઈ એને ઓળખે છે, એને મોકલી આપશે.
એને કહેજો કે આજે જ આવીને ઠીક કરે.
હા, આજે આવીને ઠીક કરશે.
હા, ઓકે, ઠીક છે.
તું ચિંતા ના કરતી, હું જઈને આવું છું.
હા, ઓકે.
હમ.
Madam, madam.
કોનું કામ છે?
દિનેશ સરે મોકલ્યો છે મને એ ડ્રેનેજ સાફ કરવા માટે મેડમ.
હા, એ તમે જ છો કે?
હા મેડમ, હું છું. ક્યાંથી સાફ કરવાનું છે?
અહીંથી જશો તો બેક સાઈડ છે ડ્રેનેજ.
અચ્છા, ત્યાં છે. ઠીક છે મેડમ.
હું આવીને દેખાડું?
ના મેડમ, હું જઈને જોઈ લઉં છું.
હા, ઓકે, જાઓ.
સારું મેડમ. મેડમ,
હમ.
કામ પતી ગયું મેડમ.
ડ્રેનેજ સરખું સાફ કર્યું ને?
હા, પૂરી સાફ કરી.
એક મિનિટ રૂકો, હું આવું છું.
સારું મેડમ.
કેટલા થયા?
1000 રૂપિયા મેડમ.
1000 રૂપિયા?
હમ.
5 મિનિટના કામ માટે 1000 રૂપિયા ડિમાન્ડ કરે છે?
એ એવું છે ને મેડમ.
આલે, 1000 રૂપિયા વધારે છે, 500 રાખ.
આ શું મેડમ, 1000 થયા અને તમે 500 આપો છો?
અરે, આટલા નાના કામ માટે તને નોટોનું બંડલ આપું કે? તે 5 મિનિટમાં કામ પણ પૂરું કરી લીધું. તારા કામ માટે આ પણ વધારે છે, રાખી લે.
અરે ના ના મેડમ, આજકાલ તો ડ્રેનેજ સાફ કરવાના અમે 1000 રૂપિયા લઈએ છીએ. આવા કામ માટે તો કોઈ નથી આવતું મેડમ. 1000 રૂપિયા તો છે મેડમ, આપી દો ને.
મારા ખ્યાલથી આ 500 રૂપિયા પણ વધારે છે, રાખી લે.
મેડમ, જરા સમજો ને.
બીજી વાર આપીશ હું.
શું થયું? કોણ છે આ?
ડ્રેનેજ સાફ કરવા તમારા ફ્રેન્ડે મોકલ્યો હતો આને.
અચ્છા, તે બરાબર સાફ કર્યું કે નહીં?
હા સર, સરસ સાફ કર્યું છે.
હા, ઠીક છે. તે પૈસા આપ્યા ને?
500 રૂપિયા આપ્યા, આ 1000 રૂપિયા માગે છે.
હે, આ શું છે શ્વેતા? આ રીતે ભાવ કરીને તું એને પૈસા આપે છે? એક ફોન કરવાથી તે આવી ગયો ને? એ જે માંગે એને આપી દે.
જે મારી પાસે હતા મેં આપ્યા એને.
અચ્છા, એવું છે, ઠીક છે. લો ભાઈ, તમારા 1000 રૂપિયા. ઓકે.
તમારો આભાર સર.
હવે જા.
હમ.
જો શ્વેતા, આવા ગરીબો જોડે બહુ રકઝક નહીં કરવાની. શું આપણે ગટર સાફ કરત? 2 દિવસથી તું કિચનમાં ઊભી નથી રહી શકતી, પણ તે એ ઘૂસીને કામ કરે છે. એમની મહેનતને ઓછી નહીં આંકવાની, સમજી? ભૂખ લાગી છે, થાળી કર.
હા, ઠીક છે. હમ.